Vadodaraમાં વારંવાર વરસાદી પાણી ભરાવવાથી સીએમ રોષે ભરાયા. Vadodaraમાં ગઈકાલે આવેલા સીએમ ભૂપેન્દ્ર પટેલે શાસકોને સંભળાવ્યું. ભાજપ ધારાસભ્યો, સાંસદ, પદાધિકારીઓ સાથેની બેઠકમાં સંભળાવ્યું, તમે માગો છો તે બધું આપીએ છીએ, હવે પાણી ભરાવા ન જોઈએ. બાવીસ વર્ષથી આપણી જ સરકાર છે તો તમે કોને રજૂઆત કરી? વરસાદી પાણી રોડ પર ભરાતા સીએમ પણ અટવાયા હતા. મુખ્યમંત્રીની કાર ઘૂંટણસમા પાણીમાં ચાલી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, Vadodaraમાં સ્થિતિ એટલી ખરાબ બની રહી છે કે સીએમ પણ રોષે ભરાયા અને તેમણે શાસકોને સંભળાવ્યું હતું.
પ્રિયંકા, બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી વડોદરાની પ્રવાસી હતા અને ત્યારબાદ અચાનક જ તેમના આગમન બાદ વડોદરા શહેરમાં વરસાદ છે તેની શરૂઆત થઈ હતી. તો કે વડોદરા જે પ્રવાસ પતાવ્યા બાદ તેઓ જયારે પરત ફરી રહ્યા હતા ત્યારે તેમની કારનો જે પોલિયો હતો તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં પસાર થઈને નીકળ્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીએ વડોદરાના ધારાસભ્ય સહિત સાંસદો સાથે બેઠક યોજી હતી અને આ બેઠકની અંદર ચોખ્ખા આ જે શાસકો છે તેમણે સંભળાવ્યું હતું, કારણ કે છેલ્લા બાવીસ બાવીસ વર્ષથી ભાજપના ધારાસભ્ય છે, સાંસદ છે, પદાધિકારીઓ છે, તેમ છતાં પણ આજે વડોદરા શહેરની પરિસ્થિતિનું કેમ સુધરતી હતી, કારણ કે બાવીસ બાવીસ વર્ષથી તમામ વસ્તુઓ જે લોકો માગી રહ્યા છે તેઓને તમામ આપવામાં આવી રહી છે. તમે જો આ પ્રકારની પરિસ્થિતિ છે તો રજૂઆત કોને કરી, આ પણ તેમણે સાથે સાથે કહ્યું હતું. વરસાદી પાણી રોડ પર ભરાતા તો મુખ્યમંત્રીનો જે કાફલો હતો તે પણ આ પાણીમાં અટવાયો હતો. મુખ્યમંત્રીની કાર પણ આજે ઘૂંટણસમા પાણીમાં થઈને પસાર કરવા માટે મજબૂર બની હતી. ચોક્કસથી હાલ તો જે રીતે ગઈકાલે મુખ્યમંત્રી આવે તેમણે જયારે સમગ્ર પરિસ્થિતિનું તાજ રૂબરૂ જોવા મળે ત્યારે તેમણે વડોદરાની પરિસ્થિતિનો અનુભવ કર્યો અને ત્યારબાદ તેઓએ પણ જે વડોદરાના શાસક પક્ષો હતા, જે સાંસદ હતા, તેમણે ચોખ્ખું સંભળાવ્યું છે કે તમે બાવીસ બાવીસ વર્ષથી આપણી સરકાર છે તો ક્યાં રજૂઆત કરો છો, કોને રજૂઆત કરો છો, કેમ વડોદરાની પરિસ્થિતિ છે તેમાં સુધાર નથી આવતો? કારણ કે વારંવાર આ પ્રકારની પરિસ્થિતિનું વડોદરા શહેરમાં નિર્માણ થતું હોય છે. ગઈકાલે પણ ત્રણથી સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો અને તે વરસાદ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. તેને જ લઈને કાલે મુખ્યમંત્રી છે તે રોષે ભરાયા હતા અને જે શાસક પક્ષો હતા તેમની જાતકની ચાલી હતી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.